નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક ધોરણ પાંચની. વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રવૃત્તિ નંબર ચારનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. મારી વાર્તા આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણની વાર્તાઓ સાંભળી જશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકાલયમાં ન હોય અને પુસ્તકમાં પણ ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય અને આપને યાદ હશે, આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી સ્થાનિક બોલીની વાર્તા નીચેના ભાગમાં લખો. વાર્તાનું નામ છે દુર્જન કાગડો. કોની પાસેથી સાંભળી? તો જેની પાસેથી સાંભળી એક જ વ્યક્તિનું નામ લખીશું. પપ્પા પાસેથી સાંભળીએ તો આટલું લખીશું, મમ્મી પાસેથી સાંભળી હોય તો આટલું અને તમારા મિત્ર પાસેથી સાંભળી હોય તો આટલું. બાકીનું લખશું નહીં. એક નદીના કિનારે શંકરનું એક મંદિર હતું. પછવાડે પીપળાનું મોટું ઝાડ. એ ઝાડ ઉપર એક હંસ અને કાગડો રહેતા હતા. કાગડો આ હંસની ખૂબ ઈર્ષ્યા કરે. એને હંસ દીઠે ન ગમે. ઉનાળાના દિવસો હતા. એક થાકેલો પાકેલો મુસાફર બપોરના સમયે પીપળાના ઝાડ પાસે આવ્યો. તેણે પોતાના ધનુષ બાણ ઝાડના થડને ટેકી મૂક્યા અને તે આરામ કરવા છાયે સૂતો. થોડી વારમાં તે ઘસઘસાટ ઊંઘી ગયો. થોડા સમય પછી એના મોં ઉપરથી ઝાડનો છાયો જતો રહ્યો અને તેના મોં ઉપર તડકો આવ્યો. ઝાડ ઉપર બેઠેલા હંસને મુસાફરની દયા આવી. મુસાફરના મોં ઉપર તડકો ન આવે તે માટે પોતાની પાંખો પસારી છાયો કર્યો. કાગડાએ આ જોયું. કાગડાને હંસની આવી ભલાઈ બિલકુલ પસંદ ના આવી. તેણે હંસને ફસાવી દેવાનો પેતરો રચ્યો. કાગડો ઉડતો ઉડતો આવ્યો અને મુસાફર ઉપર ચરકીને નાસી ગયો. કાગડાની ચરક મુસાફરના મોં ઉપર પડવાથી તે જાગી ગયો. જાગીને તેણે ઉપર હંસને બેઠેલો જોયો. તેને થયું કે આ હંસ જ મારા ઉપર ચરક્યો લાગે છે. ગુસ્સે થયેલા મુસાફરે હંસને બાણથી વીંધીને પોતાનો ગુસ્સો ઉતાર્યો. વિદ્યાર્થી મિત્રો, આ વાર્તામાંથી આપણને શું શીખવા મળે છે? તો આમ દુર્જનની સાથે રહેવાથી પરોપકારી હંસે પોતાના પ્રાણ ગુમાવ્યા. વિદ્યાર્થી મિત્રો, વાર્તાનો કોઈ એક આપણે ચિત્ર દોરીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારનું ચિત્ર, કાગડો ઉડતો હોય, ઝાડ હોય, મંદિર હોય અને પાછળ પહાડ, આ પ્રકારનું તમે ચિત્ર દોરી શકો છો. આગળની પ્રવૃત્તિ જોવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકશો.